અત્યારે ભોળિયા જેવું નહીં પડે ને?
હોઈ જાય. આ જોયું બીજી કેમાં છે? અમે આવું જોઈએ ઓલી દવા જાડી છે ને.
મારી બંધ કરી દેજો.
ગોદડીનું લઈને તે આમ આમાં ભરી. આ થેલો. હા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? બસ જો અમે આવી ગયા છે ઘરે. બધા નાહી ધોઈને નાસ્તો કમ્પ્લીટ કરીને ફ્રેશ થઈ ગયા છે, બરાબર. અને બસ જો હું બેઠો છું, બાકી મમ્મીને ભક્તિભાઈ સાફ સફાઈમાં લાગ્યા છે અને મારા પ્રથાબેન સૂતા છે. તો બસ જો બતાવી દઉં તમને. અમારે જો અહીંયા ભક્તિ કામ પણ શું કરે ભક્તિ? સાફ સફાઈ હાલે એમ ને? ક્યાંની સાફ સફાઈ હાલે નહીં?
હા, પણ કેટલા દિવસ મમ્મી નતા ને પાછા.
હા, એ વાત સાચી.
એટલે પછી બધું જેમ તેમ પાછું સામાન કેટલો આવ્યો છે.
સામાન્ય ઘણો હતો. ભક્તિ સાફ સફાઈમાં લઈ ગઈ છે.
અત્યારે ઉપર ઉપરથી જે હોય.
ને પાછી પ્રથા હોતી તો સારું હતી, જરાક ફટાફટ થઈ જાય.
મુંબઈ પાછી ધૂળ બહુ ઉડે ને આપણે.
હા.
ધૂળ ધૂળ છે.
એટલે મમ્મી અમારે મશીન કરવાની છે તો મશીન કરે છે. થઈ ગયું મશીન મમ્મી કરે?
નાખો છે બે ભેગું ત્યાં હાથ
એવું છે?
માથે થાય.
કર દો ને.
ભક્તિ, તને એટલા ટાઈમ પછી અહીંયા આવીને કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે.
મજા આવી ગઈ ને? 6 મહિને ઘરે આવી જ નહીં?
મજા જ આવે ને, આપણા ઘરે આવે તો મજા જ આવે ને.
એમ.
ઓલું મીઠી લાગે.
અહીંયા જો મારે ભક્તિ કરે પોતું.
ના ના, ન વાંધો.
અહીંયા મારે આ બેન હજી સુતા, આજે નિંદરમાં જ છે, મારે આરામમાં છે.
પોતે તો આમ બધા માણસ બેઠા બેઠા પોતું.
તેમાં શું છે, ખાલટા માણસ જેમ એવું થોડું બધા એમ જ કરતા ને પોતું, તેમાં શું છે?
આલા પગલા હે ને જ્યાં બેઠી બેઠી
હા, અહીંયા જો મમ્મી કપડાં વપડા સુકવતી લાગે નહીં મમ્મી?
હા, સૂકવી નાખું ને, જગા પૂરી થઈ ગઈ.
હા.
હવે આને ક્યાં નીચે નાખવાનું.
જો.
આછા આછા ગોલા મૂકે ને એ સવારમાં મૂકી જાય. આછા આછા હોય ને.
આ સાલ ને સુકાઈ જાય, આ છે ને.
હા, એ
ઝાડમાં રાખીને હમણાં સુકાઈ જાય, પછી લઈ લઈ ઝાડવા થઈ જાય ને.
તમે શું કરો? મહાદેવ બિગ બોસ. એ જે એવા હાટુ જ રજા લીધી લાગે ને.
એની આ તો તમને સપોર્ટ મળી ગયો ને, કન્ટિન્યુ હિંચકો ચાલુ હોય ને આમના જો.
હા.
ઉતીને શાંતિમાં.
બહુ મદદ કરી બધા ઉતરી ગઈ, તમારું બધું કામ થઈ ગયું આજના જ.
તો પછી.
હવે ઉપાધિ નહીં, હવે થેલા ખાલી કાઢવાના હે. એ તો નિરાતે નિરાતે થાય રાખે.
હા, એટલે
કપડાં બહુ ઝાઝા થઈ ગયા, શું કરશું?
કરી દેશું કપડાનું સેટિંગ, બીજું હું.
તમને કઈ ઈચ્છા થાય?
શું?
કપડાં વધી ગયા તો કઈ ઈચ્છા થાય તમને?
કબાટ લેવાની?
લેવાનું જ છે જો.
લઈ લેશું, બીજું હું લઈ, હું બીજું.
આ શનિ રવિ રજા હે ને?
ના આવે ને, એના પછી શનિ રવિ આવે.
કેમ?
પેલો શનિવાર આવે ને.
તો આ કયો?
એ તો પાંચમો હતો ને.
હમણાં આવશે.
એ પેલો છે ને.
પેલો છે. બીજા આવે, બીજા એ આવે ને.
હમણાં પેલો હોય ને, એના પછી શનિ રવિ બીજો આવે.
જોઈએ, કંઈક કરશું. પછી રવિવાર તો રજા છે, રવિવાર દુકાને ખુલ્લી હોય.
હા, એ તો હોય, કરશું, બીજું શું કંઈ.
સારું લ્યો, તમે તમારો ટાઈમ એન્જોય કરો, અમે અમારો ટાઈમ એન્જોય કરીએ.
હા, પછી હમણાં બેન પાછા ઉઠશે પછી એની પાસે લાગવું પડશે ને.
તમારે જવાની.
હા, હું હા
તમે ઘરે રહ્યા તો તમારે જ રાખવાની.
હું રાખી લઈશ ને એમાં.
હારું હાલો, પોતું તો થઈ ગયું.
હા.
હવે ખાલી રસોઈ બાકી છે.
હા.
જમવાનું છે તમારે?
બનાવે શાક રોટલી ભાત ને બનાવવાનું કે મમ્મી.
બટેટા શાક, ભાત ને રોટલી ફેવરેટ મારા કિશન ભાઈ.
હા હા હાલો, મળીએ પાછા બીજું શું. હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન, કેમ છો? વાગી ગયા છે 1:30 અને ભક્તિ બેક ટુ
દોઢ વાગી પેવલિયન.
ફેમિલી નહીં, બેક ટુ વર્ક આવી ગઈ રોટલી કરવામાં.
હા, મમ્મી કરતા હતા પણ હું કહું તમે ઓલે હિંચકો નાખો ને હું કરું.
હા હા,
એ બેઠા બેઠા હિંચકો નાખે સારું લાગે ને.
એમ ઘરના વડીલ હિંચકા નાખે નહીં,
હે,
વડીલ હોય હિંચકા નાખે ને તો સવારનું હું નાખતો તો હું વડીલ છે ને તો બોલો એટલે મને વડીલમાં વાંધો નહીં.
વડીલ જ નાખે ને તો વડીલ જ કહેવાય ને. નાના માણસો કામ કરે, વડીલ હોય ને એ બેસવાનું.
એવું હોય તો હું ક્યાં જ વડીલ છે હજી, કે મારી ઉંમર નથી એટલી કાંઈ વડીલ છે એટલી.
હા હા, નકર બ્લોગમાં કોક જોવે તો એમ કહે કે જો તો બહુ તો હિંચકા નાખવા બેસી ગઈ ને હા કામ કરે.
એવું હોય.
મસ્તી કરો, એવું કંઈ ના હોય.
હા હા,
આ તો જનરલી વાત છે, પણ મને જ ન ગમે બેહવું. મને એટલી વાર બેહી ન હોવું
કેમ
ન મન ગમે.
કંઈક થવા માંડે?
પુરાતન ચડે મને જલ્દી કામ કરવાનું કંઈક હોય ને. એમાં પાછું આપણા ઘરે આવી ગયા એટલા દિવસે, એટલે મને એમ થાય જલ્દી આ કરી નાખું, આ કરી નાખું, આ કરી નાખું, એવું થાય.
હા,
એટલા ટાઈમમાં હું અહીં રસોઈ કરી રહ્યા છે. 6 મહિના થઈ ગયા કા, 6 મહિના છે આજે રસોઈ કરી.
6 મહિના. હા તો
મમ્મી ભાત કરી નાખ્યા હતા, બટેટા સુધારી નાખ્યા, શાક વઘાર્યું ને રોટલી અડધી એને કરી લીધી હતી.
હમ
અડધી બાકી હતી. મેં કીધું લાવ અંકલને કોલ હોઈ ગયો, મારે કંઈ કામ છે ને.
હા, એ તો છે ને. હવે તો રોટલી છે પછી ગમે કે બીજું કોઈ કામ છે નહીં.
હા, પછી કિશનભાઈ હમણાં આવી જાય એટલે જમવા બેસી જઈશું ને પછી ફ્રી. ઘર જો કેવું થઈ ગયું.
થોડી મસ્ત થઈ ગયું, જોરદાર,
તમે હતા, તમે 3-4 દિવસ હતા ત્યારે કેવું હતું ને હવે જો કેવું થઈ ગયું.
જોરદાર થઈ ગયું. લેડીઝ ઘરમાં હોય એટલે આમ ઘર સારું જ હોય.
કેટલું સવારે આમ એટલો સામાન બધે પડ્યો હતો ને એમ થતું હતું કે આમાં ક્યાંથી કામ ઉપાડવું, એટલે કે દહીં નથી ખૂટતી, એવું થતું હતું. મને તો 4 વાગ્યામાં જો કે થતું હતું કે હું ફટાફટ કરવા માંડું અત્યારે ઉઠીને. મમ્મીએ કીધું અત્યારે તો સુઈ જાય કે બધા સુઈ જાય ઉઠે.
હા, દેવટાણામાં શું કામ કરીને કામ છે બધી આમ કરવું જ છે ને.
મને નીંદર નથી આવતી એટલે પછી શું કહેવાય, સુઈ ગયા હતા ને આરામ કર્યો. પછી 8 વાગે તો ઉઠી ગયા, પ્રથાબેન ઉઠી ગયા હતા.
હા,
એનો ટાઈમ છે 8 વાગે, 7:30 8 થાય એટલે એ ઉઠી જાય.
ઉઠે જ નહીં એકવાર. હમ
પછી રેગ્યુલર કામકાજ ચાલુ થઈ ગયું. તો હમણાં 12 વાગે ફ્રી થયા છે બધું કરીને. રસોઈમાં તો વાર લાગે નહીં, પછી આપણે 4 જણાનું હોય.
હા
કિશનભાઈ ટિફિન નથી લઈ ગયા કારણ કે આવવાના તો સવાર ના પડે તો ટિફિન ન કરતો, હું બપોરે જમી જઈશ.
હા, એ જમવાનું હોય સવારે પાછું. હા,
કેવું પેટમાં બરે છો
વાહ, ભારી હો ડાયો કિશન.
તો કોઈ હોય તો છોકરીઓ કહેજો, મારા દેરનું કરવાનું.
હા, ડાયો ભારી છે ને, કેવું ધ્યાન રાખે જો.
બહુ ડાયા. હા, ખરેખર એમ vlog હાટું નથી કહેતી, પણ ખરેખર એમ બહુ ડાયા.
સારું હાલો તો પછી મળીએ મળીએ પાછા.
જલ્દી. હા હા, બાય હો, બાય બાય હો. તમારા મહાદેવ બિગ બોસનો ફોટો રાખો. ફેમિલી, તો વાગી ગયા છે 8:45 અને જો મારે અત્યારે મસ્ત મેનુ રેડી થઈ ગયું, આલુ પરોઠા વિથ ગ્રીન ચટણી અને રેડ સોસ. કા કેવા બન્યા છે?
મસ્ત હો, મજા આવી ગઈ.
કેટલા ટાઈમમાં ખાધા ને મારા હાથના, મતલબ એમ મમ્મી તો જો કે કરતા જ.
સારા હા,
બરોબર છે કે ટેસ્ટમાં ફેર થઈ ગયો?
બરાબર.
પછી અહીંયા અમારા કિશનભાઈ, પ્રથાન કિશન કાકુ કા
હા.
હારા બન્યા?
હમ.
હારું લ્યો, તમે જમી લો.
કિશન ઓકે કહી દો એટલે રેડી ભાઈ.
હા, એનું પરફેક્ટ હોય ગમે ઈ. અહીંયા જો મમ્મી પણ છે. કેમ છો મમ્મી?
હાલો બધા પરોઠા જમવા, આલુ પરોઠા.
હા હા, ઠંડી કેવી છે
ઠંડી આજ બોનસ ઓછી છે, ઓછી થઈ ગઈ.
આજે? ઓછી, આપણે આવ્યા એટલે ઓછી થઈ ગઈ નહીં? હા હા, આજે છે ને પંખો ચાલુ કરવો પડ્યો.
આજ તો ગરમી થઈ, ગરમી થઈ.
જઈનું તો ચાલુ થઈ ગયું કાજે. તારક મહેતા આવતું લાગે ને?
ઢીંગલી ક્યાં?
આઈ રે ઢીંગલી, જાય અમારે બીજી ઢીંગલી આવી, કેવડી મોટી થઈ ગઈ જો તો.
ઢીંગલી દીદી
એ શું ખાલે જાય રે નાની નાની દીદી જો.
જો જોયા જો
રાધે.
જય પ્રથાને રમાડવા આવી. તાર જેવી છે જો નાની નાની દીદી.
જો બધું છે. ભરાઈ ગયા
હા, પછી ભક્તિને કરવાનું, પછી મારે કરાવવાનું. એ વાત ખોટી હતો, પગ ના મારી બોલાવો મારા.
અને ક્યાં લઈ આવ્યો કાગળિયું? તાર લઈ આવ્યો?
ના ના,
ન લઈ આવ્યો? કઈ વાંધો નહીં, એમને એમ આવી જાય.
એને પછી કરી લેશ.
બે હજાર લેવાના હતા ને, એક આના પગલે, એક મારા પગલે.
તમારે કરવાનું.
હકીકતમાં મારા સસરા કે બરાબર છે, મારા વૈભવના પગલે કરે નહીં.
હવે મમ્મી ખાંસી.
હાલો,
હા, ઘરે આવી ગયા હવે, ઘરે આવી ગયા, ગલે ગલે ગલે.
એ હા હા.
ઘરે આવી ગયા, આપણે ઘરે આવી ગયા,
હમ હમ
ઘરે આવી ગયા, ઘરે આવી ગયા, ઘરે આવી.
નીંદર તો માન તમે નીંદરમાં યાર આમ કરો, કિસાના વ્યાજબી નથી હો.
Light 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 light
નીંદરમાં એમને આવી રીતે કરો.
light light light
ભગવાન
ભગવાન પગે
light
કીધું
લાગી જાઓ.
light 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 light.
હા, રક્ષા કરજો.
મંદિરમાં.
ફક્ત આવ્યા તો જાગ મંદિરે. હા, બસ.
હેલો ગાઈસ, કેમ છો? સવારના વાગી ગયા 4:30. અમે જાગીએ છીએ અને હું જો ફોનની સાથે વ્લોગનો એન્ડ કરવા આવ્યો છે મારી ઢબુડી સાથે. મતલબ ફાઇનલી અમારી ઢબુડી મારા ઘરે આવી ગઈ છે.
મસ્ત welcome થઈ ગયું.
મસ્ત welcome થઈ ગયું છે. મજા મજા પડી ગઈ નહીં ભક્તિ?
હો.
જો ભક્તિ મારી યાર એન્ડ વિડીયો પછી કેટલા ટાઈમ એવો હો.
6 મહિના.
વ્લોગમાં 6 મહિના પછી ભેગા આવ્યા બધા આ ઘર, આ રૂમમાં નહીં.
મારે હાલત તો ન
હા, તો
કારણ કે બસમાં મેળ જ નતો હોવાનો. બસમાં હોતી જ નથી, રહી રહીને હોતી છેલ્લા તો હવે અત્યારે હોતી જ.
જાગતી હતી જ નહીં, જાગતી હતી જ. ચાલો, હું આખી બસમાં જોતી એવી રસ્તો જોતી, યાદ યાદ રાખે ને, એટલે જવું હોય તો કામ આવે ને એટલે.
હા,
નહીં, રસ્તો જોતી એવી
અત્યારે જો મસ્ત હોય ગઈ.
તો હોતી.
હાલો હાલો, હવે આરામ કરીએ, પછી મળીએ હવે કાલથી અમારા અહીંના vlog સાથે. તો vlog જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ હર. આઈ એમ.